આપ નિહાળી રહ્યા છો સમાચારોમાં સદાય અગ્રેસર Hello Saurashtra Cable News Network, Rajkot. Surendranagar જિલ્લાનો ગરમીનો પારો લગભગ તાજેતરના દિવસોમાં 42 ડિગ્રીની આસપાસ જ જોવા મળી રહ્યો છે. ત્યારે આવી ગરમીમાં તાપ અને લૂના ભયથી લોકો બહાર બજારમાં જોવા મળતા નથી, પશુ પક્ષીઓ પણ બહાર દેખાતા નથી. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી, વઢવાણ, ચોટીલા, પાટડી, લખતર, ધ્રાંગધ્રા, થાનગઢ વગેરે તાલુકાઓના ગામડાઓમાં હાલ પાણીનો પ્રશ્ન પણ બહુ જ ગંભીર છે. ત્યારે માણસો તો પૈસા ખર્ચીને પણ પાણી પી લે છે, પરંતુ પશુ પક્ષી પ્રાણીઓનું શું? તેઓ ક્યાં જાય? જેથી તમામ લોકોને વિનંતી કરવામાં આવી છે કે બને તેટલું પાણી પશુ પક્ષીઓને પૂરું પાડવું અને તેમને મદદ કરવી. અહેવાલ દીપકસિંહ વાઘેલા, લીંબડી.
સાહેબ, ભયંકર ગરમી પડે છે. 45ની ઉપર પારો છે, પણ તોય સરકારી કર્મચારીઓ અને સરકારી આવાસો એમ કે 44 ડિગ્રી છે. ગરમી સહન થતી નથી. બપોરે 11:30, 12 વાગે એટલે રસ્તાઓ સુમસાન થઈ જાય. અત્યારે 2 વાગે છે સાહેબ, પીવાના પાણીની પરબો નથી સાહેબ. બહુ હેરાન થાય છે પબ્લિક અને માણસો બહુ હેરાન થાય છે સાહેબ. બહાર નીકળી શકાતું નથી, ઘરમાં રહી શકાતું નથી.